નમસ્તે મિત્રો, સ્વાગત છે આપણી ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં જાણીશું કરંટ અફેર્સ માર્ચ 2025માં ભારતની મહત્વપૂર્ણ ઘટનાઓ વિશે જાણકારી મેળવીશું. તો વિડીયો લાસ્ટ સુધી જોજો અને વિડીયોને લાઇક, શેર કરવાનું ભૂલતા નહીં. 1 માર્ચ, દિલ્હીએ 10 વર્ષથી વધુ જૂના વાહનોના શહેરોની હદમાં ઈંધણ ભરવાનું પ્રતિબંધ કર્યું. 7 માર્ચ, હરિયાણાના પંચકુલા જિલ્લામાં ભારતીય વાયુસેનાનું જગુઆર વિમાન તાલીમ દરમિયાન ક્રેશ થયું. પાયલટ સુરક્ષિત રીતે બહાર નીકળ્યા. 9 માર્ચના ભારતે દુબઈમાં યોજાયેલી 2025ની આઈસીસી ચેમ્પિયન ટ્રોફી જીતીને ત્રીજી વખત ખિતાબ મેળવ્યો. 17 માર્ચ, મહારાષ્ટ્રના નાગપુરમાં ઔરંગઝેબની કબર દૂર કરવાની માંગ સાથે હિંસા ફાટી નીકળી, જેમાં 30થી વધુ લોકો ઘાયલ થયા. વધુ માહિતી મેળવીએ. ભારત અને જાપાન વચ્ચે વિકાસ પ્રોજેક્ટ માટે લોન કરાર. ભારત અને જાપાને કુલ 191.736 અબજ જાપાની યેનના લોન કરાર પર હસ્તાક્ષર કર્યા, જે શહેરી પરિવહન, જળ ખેતી, વન વ્યવસ્થાપન અને જૈવવિવિધતા જેવા ક્ષેત્રમાં વધુ વિવિધ પ્રોજેક્ટને આધાર આપશે. 2. ઓપરેશન બ્રહ્મા. 28 માર્ચ 2025ના રોજ મ્યાનમારમાં આવેલ 7.7 તીવ્રતાના ભૂકંપ પછી ભારતે ઓપરેશન બ્રહ્મા શરૂ કર્યું છે, જેમાં ભારતીય સેનાઓએ તાત્કાલિક રાહત અને બચાવ કામગીરી હાથ ધરી છે. આ અભિયાન હેઠળ વિશિષ્ટ તબીબી ટાસ્ક ફોર્સ, રાહત સામગ્રી અને નૌકાદળની મદદ મોકલી આપવામાં આવી હતી મ્યાનમારમાં. 3. 2025માં જાફર એક્સપ્રેસ હાઇજેકિંગ. 11 માર્ચ 2025ના રોજ પાકિસ્તાનની જાફર એક્સપ્રેસ ટ્રેનનું બલુચિસ્તાન લિબરેશન આર્મીએ હાઇજેક કર્યું, જેમાં 380 યાત્રીઓ હતા. પાકિસ્તાન સશસ્ત્ર દળોએ ઓપરેશન ગ્રીન બોલાન ચલાવીને 354 યાત્રીઓને બચાવ્યા અને 33 હુમલાખોરોને નિષ્ક્રિય કર્યા. આ ઘટનામાં કુલ 64 લોકોના મૃત્યુ થયા. 4 નંબર, ભારતનું બજેટ ઘાટું ઘટાડવા માટે બજારમાંથી ધિરાણ લેવાનું આયોજન. 2025-26ના નાણાકીય વર્ષના પ્રથમ અર્ધમાં ભારત સરકાર બજારમાંથી રૂપિયા 8 લાખ કરોડનું ધિરાણ લેવાનું આયોજન કરી રહ્યું છે, જે કુલ રૂપિયા 14.82 લાખ કરોડના બજેટમાં ઘાટાનું લગભગ ટકાવારી 54 છે.
5 નંબર, એશિયન કુસ્તી ચેમ્પિયનશિપમાં મનીષા ભાનવાલની જીત. જોર્ડનના અમ્માનમાં યોજાયેલ એશિયન કુસ્તી ચેમ્પિયનમાં મનીષા ભાનવાલાએ ભારત માટે પ્રથમ ગોલ્ડ મેડલ જીત્યું છે, જે દેશ માટે ગૌરવની વાત છે. 6 નંબર, ભારત રશિયા દ્વિપક્ષીય નૌકાદળ કસરત ઇન્દ્રનો 14મો સંસ્કરણ. ભારત અને રશિયા વચ્ચેની દ્વિપક્ષીય નૌકાદળ કસરત ઇન્દ્રનું 14મું સંસ્કરણ શરૂ થયું છે, જે બંને દેશોમાં નૌકાદળ વચ્ચે સહકાર અને તાલીમને મજબૂત બનાવે છે. 7, એબેલ પુરસ્કાર. એબલ પુરસ્કાર 2025. પ્રખ્યાત ગણિતજ્ઞ માસાકી કાશીવારાને 2025ના એબલ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા છે, જે ગણિત ક્ષેત્રમાં તેમના નોંધપાત્ર યોગદાન માટે આપવામાં આવ્યું છે. ભારતીય પોર્ટ બિલ 2025. સંસદમાં ભારતીય પોર્ટ બિલ 2025 રજૂ કરવામાં આવ્યું છે, જે 1908ના ભારતીય પોર્ટ અધિનિયમમાં સુધારો કરીને પોર્ટ ઓપરેશનને આધુનિક બનાવવા અને દેશના પોર્ટ ક્ષેત્રના વિકાસને પ્રોત્સાહન આપવા માટે છે. નાગપુર હિંસા 2025. 17 માર્ચ 2025ના રોજ મહારાષ્ટ્રમાં નાગપુરમાં ઔરંગઝેબની કબર દૂર કરવાની માંગ સાથે હિંસા ફાટી નીકળી, જેમાં 30થી વધુ લોકો ઘાયલ થયા અને 105થી વધુ લોકોની ધરપકડ કરવામાં આવી. આ હતું 2025નું મહત્ત્વનું જાણવા જેવું માર્ચ મહિનાનું. તો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરી જણાવજો અને વિડીયોને લાઇક, શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching video. મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.